સંવિધાન દિવસની ઉજવણી માટે નવી દિલ્હીમાં "હમારા સંવિધાન હમારા સ્વાભિમાન" પદયાત્રામાં અનેક મહાનુભાવોએ ભાગ લીધો. સંવિધાન દિવસની ઉજવણી માટે એક મહત્વપૂર્ણ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રીઓ મનસુખ માંડવિયા, ધર્મેન્દ્ર પ્રધાન, ગજેન્દ્રસિંહ શેખાવત, પિયુષ ગોયલ અને કિરણ રિજિજુએ નવી દિલ્હીમાં "હમારા સંવિધાન હમારા સ્વાભિમાન" પદયાત્રામાં ભાગ લીધો. "હમારા સંવિધાન હમારા સ્વાભિમાન" પદયાત્રા ભારતના સંવિધાનના પંચોતેર વર્ષની ઉજવણી માટેના વ્યાપક અભિયાનનો ભાગ છે. કાર્યક્રમની શરૂઆત Doctor B R Ambedkar International Centre ખાતે થઈ, જ્યાં આ વર્ષની શરૂઆતમાં ભારતના ઉપરાષ્ટ્રપતિએ અભિયાનનું ઉદ્ઘાટન કર્યું હતું. પદયાત્રાનો હેતુ સંવિધાનના મહત્વ વિશે જાગૃતિ ફેલાવવાનો અને નાગરિકોને તેની મૂલ્યોનું પાલન કરવા પ્રોત્સાહિત કરવાનો છે. મંત્રીઓ અને મોટી સંખ્યામાં ભાગ લેનારાઓએ નવી દિલ્હીની સડકો પર ચાલીને સંવિધાન જાગૃતિ અને લોકશાહી સિદ્ધાંતોના મહત્વને પ્રોત્સાહન આપ્યું. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એકસો ચાલીસ કરોડ લોકોને સંવિધાન સાથે કેવી રીતે એકતામાં બાંધ્યા છે તે અંગે ગૌરવ વ્યક્ત કર્યું. તેમણે બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતના દ્રષ્ટિકોણ સાથે કામ કરવાની મહત્વતા પર ભાર મૂક્યો. ગોયલે યુવાનોને આ મિશનમાં સક્રિયપણે જોડાવા અને રાષ્ટ્રની પ્રગતિમાં યોગદાન આપવા માટે પ્રોત્સાહિત કર્યા. મનસુખ માંડવિયાએ પણ પદયાત્રામાં ભાગ લીધો અને વૃક્ષારોપણ કર્યું, જે વૃદ્ધિ અને ટકાઉપણુંનું પ્રતીક છે. ગજેન્દ્રસિંહ શેખાવત અને ધર્મેન્દ્ર પ્રધાને પણ સમાન ભાવનાઓ વ્યક્ત કરી, રાષ્ટ્રીય વિકાસ હાંસલ કરવા માટે એકતા અને સામૂહિક પ્રયત્નોની જરૂરિયાત પર ભાર મૂક્યો. મંત્રીઓની ભાગીદારીએ સંવિધાન મૂલ્યોને પ્રોત્સાહન આપવા અને રાષ્ટ્રીય ગૌરવની ભાવનાને વધારવા માટે સરકારની પ્રતિબદ્ધતાને રેખાંકિત કરી. "હમારા સંવિધાન હમારા સ્વાભિમાન" અભિયાનનો હેતુ નાગરિકોને તેમના સંવૈધાનિક હકો અને દસ્તાવેજના મહત્વ વિશે શિક્ષિત કરવાનો છે. પદયાત્રા જેવા કાર્યક્રમોનું આયોજન કરીને અભિયાનનો હેતુ જાહેર સક્રિયતા અને સમાવેશને વધારવાનો છે.